તમારી લાડકવાઈ દીકરીના કરિયાવર સેટમાં ધમાકેદાર ઓફર આવી ગઈ છે. જી હા, હું વાત કરું છું બોટાદનો જૂનો, વિશ્વસનીય અને લાઈવ ડિસ્પ્લે ધરાવતો વિશાળ શોરૂમ શ્રી ખોડિયાર ફર્નિચર મોલ બોટાદની. નમસ્કાર, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. ભાઈઓ, અહીં આખા ગુજરાતમાંથી લોકો અહીં કરિયાવર સેટની ખરીદી કરવા આવે છે. જી હા મિત્રો, હું કરિયાવર સેટની ઓફરની વાત કરી દઉં તો તમારી દીકરી માટે માત્ર રૂપિયા એકાવન હજારમાં તમને મળી જવાની છે એકસો ને સિત્તેર આઈટમ. તેમજ બીજા પ્રીમિયમ કરિયાવર સેટની વાત કરું તો માત્ર અઠ્ઠાવન હજાર પાંચસોમાં તમને મળી જવાની છે બસો ને સત્યોતેર આઈટમ. અને ત્રીજા પ્લાયવુડ સેટની વાત કરું તો માત્ર એકોતેર હજારમાં તમને મળી જશે સાત બાય પાંચનો મહારાજા બેડ, કબાટ, ફ્રીજ અથવા તો ઘરઘંટી, વોશિંગ મશીન અથવા તો ટીવી, સોફા સેટ એ પણ ત્રણ બાય બે નો, તેમજ સંપૂર્ણ વાસણ સેટ મળી જવાનો છે. અને હા, તમે અહીંથી કોઈ પણ કરિયાવર સેટની ખરીદી કરો છો તો તમને એક મિક્સર તો ફ્રીમાં આપી દેવાનું છે. એટલું જ નહીં, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી એકદમ ફ્રીમાં કરી આપવાના છે. જો તમારી લાડકવાઈ દીકરીને સારું, ટકાઉ અને વર્ષો સુધી કાંઈ ના થાય એવો કરિયાવર સેટ આપવા માંગો છો તો એકવાર અહીં અવશ્ય મુલાકાત કરજો. જેનું સરનામું છે રેલવે ફાટક બહાર, ભાવનગર રોડ, હરિઓમ ગ્રેનાઇટ સામે, બોટાદ. અને હા, વધારે માહિતી માટે આપેલ નંબર ઉપર સંપર્ક કરશો. ધન્યવાદ.